જય સૂર્ય નારાયણ ભગવાન મિત્રો કેમ છો મજામાં ઓકે આપ બધા મજામાં જશો જય માતાજી જય દ્વારકાધીશ માતાજી તમને હખ્યા રાખે ખુશ રહો સ્વસ્થ રહો ને મસ્ત રહો આ બધાની જય શ્રી કૃષ્ણ અને સીતારામ જય માતાજી અમારા વ્લોગમાં નવા હોય લાઈક કરો શેર કરો ને સબસ્ક્રાઈબ કરો બ્લોક પસંદ આવતો ને સ્વાગત છે તમારું નવા બ્લોગમાં આપ ને પાત્રા ના પાંદડા લઈ આવ્યા હા આપડે પાત્રા બનાવવાના હે ઓર પહેલા તો આપડી હે ને આ બધી આની જે નસુજીયું હે ને પાંદડા નોલા યે આપડે સાકુ ની મદદ થી આ બડે કાઢી લીયા ને બડે હે રાતે ને રાતે પાંદળો તૂટી ન જાય એ રીતના નકંડા પાંદળો તૂટી જાય અમારું તમાજન જે હમણાં ફટાફટ આપણે આ બધાય સુધારી લીએ ને પછી આપણે આના પાતળા બનાવવાના હા પાતળા પાન તૈયાર તૈયાર રહેવાના હમમા કરવાના છે મસ્ત આપણે હે ને પાતળા ના અંદરા હોય તૈયાર કરી લીધા હા જે આ રીતના બધી કટિંગ કરી નાખી અમે બધાયમાંથી અને હવે આપણે હે ને ચણાનો લોટ લઈ લે પાસે ચણાનો લોટ જરૂર પૂરતો આપણે આમાં નાખી લઈએ મસાલો તૈયાર કરી લઈએ બધો सनाट ली ली तो से तो रहे लोग हमें आ मसाला बोल एड कर मसाला में जो आपे थोड़ी थोड़क आमा आखी है लोट में हिंग बाकी तो पे नाखवा धा जीरू नहीं में नाखी थोड़क मीठा दिए તરુર પ્રમાણ મીઠું પાપડી જે ખાતા હોય એ પ્રમાણ નાખવાનું હોય લેવાની આપડે હે ને બધો મસાલો મિક્સ કરી લે આપણે ટી કોમ ફૂલ જોઈએ ડામા સટણી તો નાખવાની ન હોય પણ આપણી નાખ્યું થોડી સટણી પછી વઘાર માં જી નાખવી હોય ન થાય તો આપણી ધણા પી કો ફૂલ જોઈએ એટલે લોટ માં પણ નાખવા છે હવે આપડે આમાં પાણી નાખતા જઈએ

હરકો સોપડતા દે આ રીતના આપણે બતાય તૈયાર જાય એક આપણે ચારિતના કરન હે પછી આને પાસુ બીજું પાંદ આપડી આના માથે રાખવાનું છે चाहिए आ रीतना पाना कीधे ज रीतने आप तैयार कर लीतना तैयार कर लिया, लिया बताए આપણી પાંદ છે ને સેજ નાના મોટા છે એટલે જોઈએ એવું આપણું કામકાજ નહીં થાય કારણ કે એક સરખા પાંદડા હોય ને તો એક સરખો બધો રોલ હોય એટલે બને અસલ નાના મોટા પાંદો એટલે બરાબર ન બને ना ना। ले मस्त मजन पांदरा तैयार થઈ ગયા છે આપણે સોપડી દીધા છે હવે છે ને આપણે એને રોલ બનાવી લીયા રોલ વાળી લીયા હવે આપણે રોલ વાળી લીયા

太多人了。 जम मस्त मजन आपने कटिंग થઈ ગઈ હા હવે ગોઠવી દે ટોકરિયા માં એટલે સડી જાય જમ મસ્ત મજા ના આપણી મિત્રો પાત્રા બની ગયા છે સુપпорта કા દ્વારા અને બોલે ઠા પાંગળા ના કે પાત્રા પાત્રા ઈ માંગળા કે પાંદડા નહીં પાંદડા એના પાંદડામાંથી તો પાંદડા જ કામ બીજું પાંદડા ને હાતી પાંદડા જ કહેવાય કે કે પાંદડા કે પાંદડામાંથી તા કેટલી મહેનત કરીને બનાવ્યો ને આ જો પ્રેશિયલ આપણી શકણી પાતરાને શકણી હો ખાવા મને કે ભલીન થરી છે ઘણાય બધા છે થરી હતો જેને હા પાત પાતરા હા ખવાય તો આ બનાવત નહીં ખવાતા હોય તો તા જો તો આપણી હવે જમવા જાય ફટાફટ જેની ભાવતા હોય કોમેન્ટ કરજો ખાવા હોય તો આવી જજો ખાતરા ઘરનો લોટ હ છણાનો એ પણ આપણે વેસણ નથી લીધો ખાવ ખાવ